હાસડ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં યુનિફોર્મ તેમજ બૂટ મોજા કીટનું વિતરણ કરાયું હાસડ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ કે એમ ચોક્સી કુસંબા સુરતના સંયુક્ત સહયોગથી શાળામાં અને આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને યુનિફોર્મ તેમજ બૂટ મોજાની સાથે દરેક બાળકોને પૌષ્ટિક બિસ્કીટનું પણ દાતાશ્રી દ્વારા સહાય પૂરી પાડવામાં આવી હતી પ્રાસંગિક ઉદબોધન શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકીએ કર્યું હતું પધારેલ દાતાશ્રી કેસરીમલ શાહને બુકે સાલ તેમજ પ્રશંસ્તીપત્ર શાળાના આચાર્ય નિલેશકુમાર સોલંકી તેમજ સરપંચ નવનીતભાઈ પટેલ અને તલાટી નિકુલભાઈ પટેલ દ્વારા તેઓને આ ભગીરથ કાર્ય બદલ આપવામાં આવ્યું હતું અને શાળામાં બાળકોને યુનિફોર્મની સાથે કીટ આપતા બાળકોના મુખ પર અનેરી ખુશી જોવા મળી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક તેજસ કુમાર પટેલે કરેલ હતું જેમાં શિક્ષક જનક કુમાર જોડાયા હતા કાર્યક્રમમાં શાળાના એસએમસી અધ્યક્ષ વનિતાબેન પટેલની સાથે સભ્યો પણ હાજર રહ્યા હતા સરપંચ નવનીતભાઈ પટેલ આંગણવાડી કાર્યકર હેમલતાબેન પણ સહભાગી થયા હતા શાળાના બાળકો અને શાળા પરિવારે દાતાશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો આચાર્યશ્રી પ્રાથમિક શાળા સાહોલ તાલુકા સોઢ જિલ્લા ભરૂચ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં આજરોજ શ્રી હમતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ સુરત પોશંબા તેમજ શ્રી કૃષ્ણમઠ શાહ એમ ચોક્સી પરિવાર તરફથી અત્રેની શાળામાં અભ્યાસ કરતા તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા દરેક બાળકોને બૂટ મોજા અને યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે તેઓને પૌષ્ટિક બિસ્ટિકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું જે બદલ શા પ્રવૃત્તિ સર્વનું હું આભાર્જન કરું છું અને આગળ પણ આવા સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું